મોટા હરિપુરા ગામને આંગણે ગામ સમસ્ત સૌ પરિવાર ભેગા મળી અને અદ્ભુત એવા ધર્મનું કાર્યમાં જોડાવા થન કરી રહ્યું છે. અને એવા નૂતન રામજી મંદિર અને નૂતન શિવજીનું મંદિર, હરીશ્વર દાદાનું મંદિર, આ બે મંદિર કરવું તો એક, પણ દાદાની બેની ઈચ્છા, ગામનો ભાવ અને પ્રેમ બે તૈયાર થઈ ગયા. આ વખાણ નથી કરતો સાહેબ, પણ મારા મારા એટલે મારા દેડલાવાળા હનુમાનજીના હાથે ત્રણસો ને સિત્તેર મંદિરો બન્યા. રામજીનું, કૃષ્ણના મંદિર, શિવ મંદિરો. એમાં ક્યાં તો રામજી મંદિર હોય, કાં તો શિવ મંદિર હોય, કાં કૃષ્ણ મંદિર હોય. પણ આ ત્રણસો સિત્તેરમાં પહેલ વહેલું મોટા હરિપુરમાં બે સાથે જો થતું હોય તો આ પહેલ વહેલું થાય. ઇતિહાસ નોંધ તમે જોજો તમે સાહેબ, નોંધ નોંધ લેવાય છે આના માટે. કારણ કે ક્યારે થાય કે જ્યારે પ્રેમ હોય ને સાચો ત્યારે થાય છે. કારણ કે રામ તો દયાળુ છે, એને દયા આવે, પણ ભોળિયો તો એનાથી દયાળુ છે સાહેબ. અને જ્યારે ભોળિયાની કૃપા થઈ જાય ને ત્યારે જ આપણું ધારેલું કાર્ય થાય.